હેલો, કેમ છો મારા ભાવિ શિક્ષક મિત્રો? તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલ જે વિદ્યાસહાયક છથી આઠની ભરતી ચાલી રહી છે તેમાં કોર્ટ મેટર થઈ છે. આપણે જોઈએ કોર્ટમાં શું થયું, ભરતી ચાલુ રહેશે કે કેમ, જ્ઞાન સહાયક સાથે ડિગ્રી માન્ય રહેશે કે કેમ, કે ફરીથી ભરતી ચાલુ ક્યારે થશે, એની સચોટ માહિતી લઈને હું આવી ગયો છું મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વધુ વાર ન કરતાં મિત્રો, આપણે જોઈએ કે વિદ્યા સહાયકની જે ભરતી ચાલી છે એમાં ગુજરાત સરકારને ગુજરાતના જે ન્યાયાલય વિભાગના આજના હિયરિંગ પ્રમાણે કમિટી બનાવવાનો નિર્ણય કરેલો છે. પછી જોઈએ કે પીટી જેટલા પિટિશનર છે એટલી જગ્યાઓ ખાલી રાખીને વેરીફાઈ કરવાનો આદેશ છે, એટલે કે પ્રક્રિયા સ્થગિત ન રાખવાની. આજે અટકેલી અટકેલી જિલ્લા પસંદગી થોડા સમયમાં શરૂ કરવામાં આવશે. મિત્રો, કમિટીનું ગઠન કરવામાં આવેલ છે જે તમામ પાસાઓ ઉપર અભ્યાસ કરશે અને રિપોર્ટ કોર્ટમાં રજૂ કરશે. કોર્ટના આદેશ મુજબ ગુજરાત યુનિવર્સિટીના ડિરેક્ટર, સહ ડિરેક્ટર અને એક પ્રોફેસરનો સમાવેશ કરીને સમિતિની રચના કરવામાં આવશે. કમિટીને ત્રણ મહિનાનો સમય આપવામાં આવશે મિત્રો. એટલે અટકેલી ભરતી ભરતી પ્રક્રિયાને આપણે જોઈએ કે અટકેલી જે ભરતી પ્રક્રિયા છે એને શરૂ કરવામાં આવશે. એટલે કે ખાસ મિત્રો ધ્યાન રાખજો કે આ ભરતી પ્રક્રિયા બંધ કરવામાં આવશે નહીં અને ચાલુ જ રહેશે મિત્રો. ધન્યવાદ, આભાર.